મિત્રો, આ છે ગઢડા તાલુકાનો આખો નકશો, જેમાં ગઢડા તાલુકાના તમામ ગામોનો ખ્યાલ આપવામાં આવ્યો છે, જેમાં ગઢડા તાલુકાના તમામ ગામો અંગેનો યાદી આપવામાં આવી છે. ગઢડામાં ટોટલ કેટલા ગામ છે, કઈ બાજુ છે તથા આપણા પોતાના ગામથી કઈ બાજુમાં છે તે ખ્યાલ આવે. આ છે બોટાદ જિલ્લાના તમામ તાલુકાનો ખ્યાલ, જેમાં તેના ચારેય તાલુકાની સમજૂતી આપવામાં આવી છે. ચારેય તાલુકાના નકશા દોરવામાં આવ્યો છે. આપણા તાલુકાની આસપાસ કયા તાલુકા છે અને કયા રાજ્ય બીજા તાલુકા છે તે જિલ્લા છે તે આપણે ખ્યાલ આવે. આ છે ગુજરાત અંગેનો ખ્યાલ, જેમાં ગુજરાતનો પરિચય આપવામાં આવ્યો છે. ગુજરાતના પર્વતો છે, ગુજરાતના જે બંદરો છે તે છે, ગુજરાતના અભયારણ્યો કયા પ્રાણીઓ માટે છે, ગુજરાતના સરોવરો, ગુજરાતના તળાવો અને ગુજરાતના જે પ્રવાસીય સ્થળ છે તે બતાવવામાં આવ્યા છે, જેથી વિદ્યાર્થીઓને ગુજરાત અંગેની જનરલ નોલેજ મળે અને તેની ઉપર એક સારો એવો સુવિચાર આપવામાં આવ્યો છે, જેથી વિદ્યાર્થી મિત્રો તેને પોતાના જીવનમાં ઉતારી શકે. આ છે ગુજરાતનો નકશો, જેમાં ગુજરાતના 33એ 33 જિલ્લાઓનો દોરવામાં આવ્યા છે, જેથી વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ આવે ગુજરાતના ટોટલ કેટલા જિલ્લા છે, કઈ બાજુ છે, કયા જિલ્લાથી કયા અંતરે છે તે આપણને ખ્યાલ આવે અને ગુજરાતના આસપાસના રાજ્યો તથા અરબ સાગર અને પાકિસ્તાનની ખબર પડે. મિત્રો, આ છે ભારતનો પરિચય, જેમાં ભારત વિશે ખ્યાલ આપવામાં આવ્યો છે. ભારત અંગેની જનરલ નોલેજ છે, ભારતના મુખ્ય સરોવરો છે, મુખ્ય બંદરો છે, રાષ્ટ્રીય અભયારણ્યો, મુખ્ય નદીઓ અને મુખ્ય પર્વત છે. તથા આ સાઈડ તેના જે નકશા તથા તેની જે જેટલું પણ ક્ષેત્રફળ એટલે કે જે ભૌગોલિક પરિસ્થિતિ તેનો તમામ ખ્યાલ આપવામાં આવ્યો છે, જેથી ભારત વિશે બાળકોને જનરલ નોલેજ મળી શકે. આ છે ભારત દેશનો નકશો, જેમાં ભારત દેશના જેટલા પણ રાજ્યો છે તેની માહિતી આપવામાં આવી છે. જેમાં ભારત દેશના તમામ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશ, સેવન સિસ્ટર અને દિલ્હી રાજધાનીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અહીંયા તમને તમામ રાજ્યોની રાજધાની પણ તેના સ્થાન સાથે, નામ સાથે અંકિત કરવામાં આવી છે. અહીંયા તમને જે નીચે જે વાદળી દેખાય છે તે હિન્દ મહાસાગર છે તથા સાથોસાથ આસપાસના જેટલા પણ દેશો છે તેમને પણ અહીં અંકિત કરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, શ્રીલંકા છે, મ્યાનમાર છે, ચીન છે, પાકિસ્તાન છે વગેરે. અને આ તમને જે દેખાઈ રહ્યું છે તે છે ફાયર એક્સટિંગ્વિશર. શાળામાં આગ લાગી હોય તો બાળકો આના વડે તેને બુઝાઈ શકે તે માટે અહીંયા બે ત્રણ જગ્યાએ તેને રાખવામાં આવ્યા છે. આ છે વિશ્વની સૌથી મહત્વની બાબતો અંગેની યાદી, જેમાં તમને વિશ્વની ઘણી બધી બાબતો દર્શાવવા મળતી છે, જેમ કે વિશ્વની સૌથી મોટી નદીઓ, વિશ્વના સૌથી મોટા સરોવરો, વિશ્વના સૌથી મોટા રણ પ્રદેશ, વિશ્વની સાત અજાયબીઓ, જે વિવિધ દેશના જે ચલણી નાણાં છે તે દર્શાવવામાં આવ્યા છે. ચારેય મહાસાગરના અહીં નામ દર્શાવવામાં આવ્યા છે, જેથી વિદ્યાર્થી મિત્રોને વિશ્વ અંગે ખ્યાલ આવે. આ છે આપણા જે દુનિયા છે તેનો નકશો દર્શાવ્યા છે. સાથે સાત ખંડના અહીં સ્થાન દર્શાવવામાં આવ્યા છે. જે તમને વાદળી દેખાય છે તે તેના સમુદ્ર છે. અહીં આપણા એશિયા ખંડમાં આપણા ભારત દેશનું સ્થાન પણ દર્શાવવામાં આવ્યું છે, જેથી વિદ્યાર્થી મિત્રોને વિશ્વના નકશા અંગે ખ્યાલ આવે. તો આ અમારી શાળાનું બુલેટિન બોર્ડ છે, જેમાં વિદ્યાર્થી મિત્રો રોજ જીવનમાં ઉતારવા લાયક જે સુવિચાર હોય છે તે લખે છે. અહીંયા આજે હોળી ધૂળેટીનું એક સુંદર મજાનું ચિત્ર દોરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા રોજ વિદ્યાર્થી મિત્રો અલગ અલગ સુવિચારો લખે છે. વિદ્યાર્થી મિત્રો એવા સુવિચાર લખે છે જે બીજા વિદ્યાર્થી મિત્રોને જીવનમાં ઉતારવા લાયક બાબતો હોય છે.